ગુજરાતમાં આપે અનેક રોડ રસ્તા જોયા હશે. અનેક રોડ રસ્તા એવા છે જ્યાં ભૂવા પડ્યા હશે, અનેક રોડ રસ્તા એવા છે જ્યાં વાહનો ચાલતા હોય છે, વાહનો નહીં ચાલતા હોય, અનેક રોડ રસ્તા એવા છે જ્યાં ડિસ્કો કરતા વાહનો ચાલે છે. પરંતુ અમે આજે આપને એક ગુજરાતનો એવો રસ્તો બતાવીએ છીએ જ્યાં ચાલવું પણ મુશ્કેલ છે અને વાહન ચલાવવું પણ મુશ્કેલ છે. ચાલે છે તો માત્ર ટ્રેક્ટરો. જી હા દોસ્તો, અમે અત્યારે છે અહીંયા પર ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર છે અને કોડીનારનું ફાંચરિયા ગામ છે. આ ફાંચરિયા ગામથી સિંધાજને જોડતો રસ્તો છે 2 કિલોમીટરનો. આ રસ્તો હાલ બંધ છે. જુઓ, આ રસ્તામાં ક્યાંય પણ ભૂવો નથી પડેલો. આખો રોડ છે તે કંઈક આ પ્રકારે ચકાચક છે. જુઓ, આ એ રસ્તો છે જે ચકાચક છે અને આવો જ સિમેન્ટ રોડ છે જે લગભગ 1 કિલોમીટર સુધી છે અને ત્યારબાદ ડામરનો રસ્તો છે, પરંતુ અત્યારે આ રસ્તો બંધ છે. શું કારણ છે એ અમે આપને જણાવીએ, પરંતુ આ જુઓ, અમે જે ટ્રેક્ટરની અંદર સવાર થઈને આ રસ્તા ઉપર હતા એ ટ્રેક્ટર છે તે ફસાઈ ચૂક્યું છે, કારણ કે અહીંયા પર ટ્રેક્ટરો સ્લીપ થઈ રહ્યા છે. આ વિસ્તારના લોકોનું કહેવું છે કે અત્યાર સુધીમાં 30થી 40 લોકોના હાથ પગ છે તે તૂટી ચૂક્યા છે, કારણ કે અહીંયા પર બાઇક ચલાવવી તો મુશ્કેલ છે, અન્ય વાહન ચલાવવું મુશ્કેલ છે, પરંતુ ચાલવું પણ અસંભવ બની ચૂક્યું છે. અને જેનો આ દ્રશ્યો આપ જોઈ શકો છો. આખા રસ્તા પર અમે ટ્રેક્ટરમાં સવાર થઈને આ રસ્તો શૂટ કરવાના પ્રયાસ કર્યા છે, જેથી કરીને આ વિડીયો છે તે આપણા સુધી પહોંચાડી શકીએ, તંત્ર સુધી પહોંચાડી શકીએ કે અહીંયા કઈ પ્રકારની પરિસ્થિતિ છે. અમે જે ટ્રેક્ટરમાં સવાર હતા 1 કિલોમીટર સુધી આ રસ્તાની હાલત કંઈક આવી છે. આ જુઓ, અહીંયા પર ટ્રેક્ટરના નિશાન દેખાય છે અને બાકી જે દેખાય છે તે આ માટી છે અને શેવાળ છે. આ શેવાળના કારણે આ રસ્તા ઉપર જેવો આપ પગ મૂકો છો એવા સ્લીપ થાવ છો. જુઓ, પાછળ બતાવીશ, અહીંયા અમારી બાઇકો છે. આ સિવાય અહીંયા પર જે ચાલી રહ્યા છે ટ્રેક્ટર ચાલી રહ્યા છે, અન્ય કોઈ વાહન આપને આ રસ્તા ઉપર જોવા નહીં મળે, કારણ કે અહીંયા ચાલે છે તો માત્ર ને માત્ર ટ્રેક્ટરો. અને કંઈક આ ટ્રેક્ટર આઈસર ટ્રેક્ટર બે છે. એક ટ્રેક્ટરની અંદર અમે સવાર હતા, એ ટ્રેક્ટર ફસાઈ ચૂક્યું છે. સિમ્પલ બ્રેક મારવાના કારણે આ ટ્રેક્ટર છે તેણે પોતાના ચાલકે કાબુ ગુમાવ્યો હતો, કારણ કે અંદરના જે ટાયર છે તે રસ્તા ઉપર તરતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા અને ટ્રેક્ટર એક તરફ ઘૂસી ચૂક્યું છે વાડની અંદર. બીજું આઈસર ટ્રેક્ટર બોલાવવામાં આવ્યું છે, જોઈ શકાય છે, અને હવે એને કાઢવાના પ્રયાસો થઈ રહ્યા છે. આ રસ્તા ઉપર અનેક લોકો અહીંયા પર વસવાટ કરે છે. લગભગ 20 જેટલા ખેડૂત પરિવારો છે તે અહીંયા પર વસવાટ કરે છે. તેમને દૂધ લાવવું, દૂધ વાડીએ પહોંચાડવું અને દૂધને ઘરે ડેરી સુધી પહોંચાડવું અથવા તો ગામની અંદર જવું મુશ્કેલ બન્યું છે, કારણ કે ખેડૂત હોય કે ખેડૂત મહિલાઓ હોય તેને ટ્રેક્ટર મારફતે જ અહીંયા પર અવર જવર કરવી પડે છે. જે ખેડૂત પાસે ટ્રેક્ટર નથી એ અન્યના ટ્રેક્ટરમાં સવાર થઈને અહીંયા પર પહોંચે છે. જોઈ શકાય છે, આમાં પણ ખેડૂત પરિવાર છે જે પેલા ટ્રેક્ટરની અંદર સવાર છે, જેને પશુને દૂધ દોહવા માટે લાવવામાં આવ્યા છે. આ જુઓ, અહીંયા પર ટાયર છે તે રોડ ઉપર ફરી જાય છે, જેનું કારણ છે કે નીચે શેવાળ છે અને ટાયર છે તે કામ આપતું બંધ થઈ ચૂક્યું છે. હવે અન્ય ટ્રેક્ટરને કાઢવાના પ્રયાસ થઈ રહ્યા છે.
અહીંયા પર ભૂતકાળમાં પણ આ ટ્રેક્ટરને કાઢ્યું છે અન્ય ટ્રેક્ટરની મદદથી, કારણ કે અમે જે ટ્રેક્ટરની અંદર સવાર હતા એ ટ્રેક્ટર ફસાણું હતું અને સ્લીપ થયું હતું અને ચાલકે કાબુ ગુમાવી દીધો હતો, કારણ કે તેના હાથમાં કંટ્રોલ ન હતો. હવે આ ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું છે. તો કંઈક આ પ્રકારના દ્રશ્યો છે તે અહીંયા પર સામાન્ય બન્યા છે. છેલ્લા 3 વર્ષથી અહીંયા પર રસ્તો બન્યો છે, સિમેન્ટ રસ્તો, અને પરિસ્થિતિ કંઈક આવી છે. 28 જૂનથી અહીંયા પર પાણી ભરવાની શરૂઆત થઈ હતી અને આજે પણ આ રસ્તા ઉપર પાણી છે તે વહી રહ્યું છે. આગળ સિંધાજ ગામ છે, ત્યાંના ખેતરોના પાણી છે તે અહીંયા પર વહી રહ્યા છે. સતત 1.5-2 મહિનાથી આ રસ્તા ઉપર પાણી ભરાયું છે અને આ રસ્તા ઉપર શેવાળ જામી ચૂક્યો છે, જેના કારણે અહીંયા પર ચાલવું અને વાહન ચલાવવું આ બંને મુશ્કેલ બન્યા છે.
ધીરુભાઈ મારું નામ.
કયું ગામ?
હાચરિયા.
અચ્છા ધીરુભાઈ, શું કારણ છે કે ટ્રેક્ટર લઈને અવર જવર કરવી પડે?
રસ્તામાં હેવાળની કન્ડિશન એવી કે પગય મુકાતો નથી.
અચ્છા, કેટલા સમયથી આમ છે?
આમનામ લગભગ 1.5 મહિનાથી
તમે વાડીએ કઈ રીતે જાઓ આખો દિવસ?
બસ ટ્રેક્ટર લઈને.
તો બાયું થોડી ટ્રેક્ટર લઈને જાય.
પણ તો આ આદમીને ફિક્સ રહેવું જ પડે.
કેટલી વખત જવું પડે?
4 વખત સવારમાં દોવા માટે પાછા આવીએ દૂધ લઈને રિટર્ન, પાછા અટાણે 2 વાગે જઈએ, 100 વાગે દોઈને આવીએ.
અચ્છા, બાઇક ને સાયકલ ને ટુ
કોઈ વસ્તુ અરે પગ પળાય નથી હલાતો.
કેમ?
આ હેવાળની કન્ડિશન એવું છે કે આમાં પગ મૂકો એટલે એ નીચે પડી જાય.
કંઈક રસ્તો તો હે ને હાલવાનો.
ક્યાંય બધીમાં જો વાડીઓનું તળ ઊંચું આવી ગયું, ક્યાંય કોઈ જમીનમાં પગ મુકાય એમ નથી.
અચ્છા, ક્યારેય કોઈ પડ્યો ખરો?
અરે ઝાઝા આ રોડ બન્યા પછી તો લગભગ 40-50 માણસોના પગું ભાંગી ગયા.
અચ્છા, કેટલો સમય આમ રહે?
ભાઈનો પગ હે?
કેટલો સમય આમ રહે?
અરે આ તો શેઠ દિવાળી સુધી છે.
કોણ કે પગ ભાંગી ગયું? કોઈક બેલું ને?
અરે અમારે મારા ભાભી છે, એના ઘેરથી અમારા મોટા ભાઈ છે ને, એનો પગ ભાંગી ગયો, હજી હાલતા નથી થયા.
ઓકે ઓકે.
કરશનભાઈ
ક્યાં રહેવાનું?
ફાચરિયા વાડી વિસ્તારમાં.
અચ્છા કરશનભાઈ, શું તકલીફો છે અહીંયા પર?
તકલીફ તો આ રસ્તામાં પાણી આવે, દસેક વર્ષથી આવે સામને.
હમ
હા, અને અતિ હેવાળ થાય, હાલીને જઈ શકાતું નથી, મોટરસાઇકલ હાલતી નથી, ટ્રેક્ટર લઈને જાય ને આવીએ ત્યાં થાય છે.
હમ કેટલા પરિવારો અહીંયા રહે છે વાડી વિસ્તારમાં?
આ 20 પરિવાર રહી,
તો એ કઈ રીતે અવર જવર કરે? મતલબ
બધા ટ્રેક્ટર લઈને જ કરે છે. જેને ટ્રેક્ટર નથી બીજાના ટ્રેક્ટરમાં બેસીને જાય આવે, એવું બધું.
મતલબ બાઇક છે, ચાલીને આવવું,
એ કંઈ પોઝિશન છે જ નહીં હાલવાની.
તો અહીંયા મહિલાઓ ઢોર દોવા કઈ રીતે આવે?
ટ્રેક્ટરોમાં જાય એકબીજાના ને એકબીજાના ટ્રેક્ટરોમાં આવે.
કેટલા વર્ષથી આ તકલીફ છે?
આ દસેક વર્ષથી આમને આમ છે. આ રોડ બન્યો પછી વધુ તકલીફ થઈ.
અચ્છા, રોડ બન્યો પછી વધુ થઈ.
હા, પાણી તો આમ આવે છે બહુ લાંબે પલેથી, ઘાટોળ બાજુથી.
પાણી ક્યાંથી આવે છે? એ મહેમાન બેમાન આવે કે નહીં કોઈ?
મહેમાન તો આવે જ નહીં, મહેમાન શું આવે આમાં, કઈ રીતે આવે?
કેમ?
લેવા જાય તો થાય.
કોઈના પગું બગું ભાંગ્યા એવું છે?
હા, ઘણાના ભેગા ગઈ સાલ 31 જણાને ભેગા થાય બરોબર વાળાના.
ઓહ, બારોબાર ના એને કઈ રીતે અહીંયા બારોબાર?
હા, એ પરે રોડ ઉપર અમે લખેલું છે કે રસ્તો ચોમાસામાં બંધ છે, તે છતાંય આવે તો પછી પડે.
હમ હમ અચ્છા, કોઈ આમાં જો પેલું તમે રજૂઆતો નથી કરતા?
રજૂઆત તો ખૂબ કરી હતી.
તો
હવે આ ઓણ કંઈક થયું છે નક્કી કે ધારાસભ્યએ કીધું છે કે આ બંધ થઈ જશે.
હમ હમ
હવે કંઈ થાય તો કંઈ ખબર નથી બહુ.
હમ તો દોસ્તો, આ ટ્રેક્ટર જે ફસાયું હતું, અમે જેમાં સવાર હતા એ જ ટ્રેક્ટર ફસાયું હતું, એને બહાર કાઢ્યું છે અન્ય ટ્રેક્ટરની મદદથી, કારણ કે અહીંયા પર ટ્રેક્ટર જ ચાલે છે અને અન્ય ફસાય છે ત્યારે પણ ટ્રેક્ટરની મદદ લેવામાં આવે છે. જોઈ શકાય છે, હવે ત્રણ ટ્રેક્ટરો ત્યાં સાથે એકઠા થયા છે. વધુ એક ખેડૂત છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. તેના પરિવારને વાડી સુધી પહોંચાડવા માટે ટ્રેક્ટરના મારફતે આ ખેડૂતો છે તે પોતાના પરિવારને પહોંચાડવા માટે મદદરૂપ થઈ રહ્યા છે. ખેડૂત આવે છે, તેમની પાસેથી જાણીએ શું પરિસ્થિતિ છે.
આ ટ્રેક્ટરો બે ત્રણ લપસી જાય હો સાહેબ.
ટ્રેક્ટર એક બંધ કરજો, ઉપડી જશે ને. હા, શું નામ છે તમારું?
મારું નામ જયસિંહભાઈ
અચ્છા, જયસિંહભાઈ, કયું ગામ?
ફાસરિયા.
શું કહું છો કે
આમાં છે ને સાહેબ, આમાં ટ્રેક્ટર અમારા કાયમના બે ત્રણ ખૂસી જાય, અંદર હરી જાય, રોડવે થઈ ગયો ઓલું હેવાળ ને માણસો તો બિલકુલ હાલી શકતા નથી.
પછી ચાલે તો શું પ્રોબ્લેમ થાય?
ચાલે તો પડે, પડે એટલે લપસીને પડે તે પગું ભાંગે.
કોઈના ભાંગ્યા?
હા, પોર ભાંગી જતા હું હજી કોઈને નીકળવા દીધા ના, સામે બોર્ડ માર્યો અમને.
અચ્છા, તો એટલે બોર્ડ માર્યું કે રસ્તો બંધ છે. તો રસ્તો બંધ છે તો તમે શું કામ ચાલો?
રસ્તો બંધ છે. અમે તો ટ્રેક્ટર લઈને જાય પણ નિરાતના વયા જાય ફસમાં ધીરે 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 ધીરે.
અચ્છા, મને ઈ કહો કાકા, ઈ કહો, આમાં માનો કે રખડું ગાયું છે તમારા વાસણ, હે ગાયું પણ ચાલી નથી.
એ રખડું એ હાલી જ નહીં કે પણ નહીં નહીં પડે. એને બે ગાયું પડી ગઈ છે તો એમને ઢહળીને કાઢ્યું.
તો તમે આખો દિવસ ટ્રેક્ટર લઈને વાડીએથી ઘરે જાઓ?
આખો દિવસ નહીં, હવારમાં જઈએ કે હવારનું નિર્ણય કરીને વહી આવીએ કે અત્યારે પાછા દોવા ટાણે જઈએ ત્યાં નિર્ણય પૂરો કરીને ઘરે પાછા નિરાયતના વહી આવીએ ટ્રેક્ટર લઈને.
હા હા, જેની પાસે ટ્રેક્ટર ના હોય એને
એને એ બેસાડા કામાં બેસી જાય અમારા ટ્રેક્ટરમાં.
ઓકે.